નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ જાડેજાની સૂચના અન્વયે ભચાઉ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન ચોબારી ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ બળદેવસિંહ બચુભા જાડેજાનાઓની ખાનગી બાતમી હકીકતના આધારે મનફરા ખરાવાસ આગળ આવેલ ખુલ્લી જગ્યામાંથી તીનપત્તીનો હારજીતનો જુગાર રમતા આરોપીઓને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એ એ જાડેજા તથા police sub inspector PN Gamar તથા ભચાઉ પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.